સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા તાલુકાના આગિયા ગામે આગિયા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો સુવર્ણ જયંતી મહોત્સવ ઉજવાયો. આ પ્રસંગની શરૂઆત શાબ્દિક અને સ્વાગત ગીતથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારે કાર્યક્રમમાં પધારેલા સાબર ડેરીના ચેરમેન સહિત તમામ મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શોભા વધારનાર તમામ મહાનુભાવોનું આગિયા ઉત્પાદક સહકારી મંડળી દ્વારા ફૂલહાર, શાલ તથા મોમેન્ટો આપીને સન્માન કરવામાં આવ્યું હતું. આ સમારંભમાં સાબર ડેરીના ચેરમેન શામળભાઈ પટેલ, સાબરકાંઠા જિલ્લા સહકારી સંઘના ચેરમેન જસુભાઈ પટેલ, જિલ્લા ખરીદ વેચાણ સંઘના ચેરમેન જેઠાભાઈ પટેલ, સાબર ડેરીના વાઇસ ચેરમેન બ્રિજેશભાઈ પટેલ તથા ખેડબ્રહ્મા વિધાનસભાના ધારાસભ્ય વગેરે દ્વારા પ્રસંગને શોભાવ્યો હતો. આગિયા ગામ ખાતે યોજાયેલ દૂધ મંડળીના સુવર્ણ જયંતી મહોત્સવ પ્રસંગે આગિયા દૂધ મંડળી દ્વારા પૂર્વ સેક્રેટરીઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું તથા પશુ દવાખાના પૂર્વ ડોક્ટરશ્રીઓનું અભિવાદન કરવામાં આવ્યું હતું. ત્યારે વર્તમાન કર્મચારીઓનું અભિવાદન પણ કરવામાં આવ્યું હતું અને છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધુ દૂધ ભરાવનાર એકથી અગિયાર નંબર સુધી બહેનોનું અભિવાદન કર્યું હતું અને સાથે જ સન્માન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમનું આયોજન આગિયા દૂધ ઉત્પાદક મંડળીના chairman Shri Jasubhai Patel, vice chairman Pravinsinh Vaghela, secretary Shri Shaileshbhai Patel તથા તમામ કારોબારી સભ્યશ્રીઓ દ્વારા સફળ આયોજન કરવામાં આવ્યું હતું. Hasmukhbhai Prajapati, D P news, Sabarkantha.
Subscribe now and press the bell icon. Never miss an update.